બોલો.
મારો 1 વર્ષનો દીકરો થી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે લુખાગીરીમાં.
કેવી રીતે આખો ફોન આવ્યો તમે કઈ રીતે લઈ આવ્યા?
અરે બોલાવા જ આવ્યા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા, એટલે હું ગયો સીધો ગાડીમાં નાખીને લઈ આવ્યો હોસ્પિટલ.
કઈ જગ્યાએ ઘટના બની?
આ ગાંધીગ્રામ કેટલા કહેવાય આપણે 6ના ખૂણે.
ગાંધીગ્રામ શેરી નંબર 6,
ઓકે.
કર્ણેશ્વર કોમ્પ્લેક્સ, બાપા સીતારામની.
નામ અર્જુન છે, એને દગાથી માર્યો, પોલીસ ખાતે પકડે બીજું.
બૂમ નીચે રાખો થોડાક.
કુણાલ ડોને
કઈ રીતના શું દુશ્મની હતી એની?
દુશ્મન બધા ભેગા જ બેસતા, શું દુશ્મની આપણને શું ખબર.
કંઈક પાઈ દીધું તો એવું તમે કહી
આ તો આવ્યું
ક્યાં આવે?
ગાંજો પાવડર.
Okay okay. Prakashbhai.
Prakashbhai, શું આખી ઘટના બની હતી અને આ મૃતક તમારા શું સગા થઈ?
મૃતક મારો મિત્ર હે. મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે 12:30 વાગે. બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો, એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ ઘટના બની હતી?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે 21 વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.